કરે, શબ્દ સહી શરૂઆત કરે. મારું નામ Jani Shreya Pareshkumar છે. હું ધોરણ છ બમાં અભ્યાસ કરું છું. હું આપ સૌને આજે shravan maas વિશે થોડું કહેવા માંગુ છું. shravan maas એટલે કે પર્વ માસ. શ્રાવણ માસને આપણે શ્રાવણોત્સવ પણ કહી શકીએ છીએ, કારણ કે shravan maas આવતા જ જાણે એવું લાગે છે કે તહેવારોની હારમાળા સર્જાય. એટલે જ શ્રાવણ માસમાં લોકો ભક્તિના રંગે રંગાયેલા હોય છે અને એમાંય આ વખતે તો શ્રાવણ સોમવારથી શરૂ થતો shravan maas સોમવાર પર જ પૂર્ણ થાય, તેથી લોકો વધારે ખુશ છે. આપણને પ્રશ્ન થાય કે shravan maas જ શા માટે? ભક્તિ માટે, ઉપવાસ માટે, એકટાણા માટે અને શિવજીની ઉપાસના માટે. તો હું આપ સૌને જણાવું કે ઉપવાસ એકટાણા એટલા માટે કે શ્રાવણ માસમાં વરસાદનું જોર વધે, તેથી રોગચાળો પણ વધુ ફેલાય. જો ઉપવાસ એકટાણા થાય તો ખોરાક માપસર લેવાય અને ભેજવાળા વાતાવરણથી થતા રોગોથી બચી શકાય. તેથી જ શ્રાવણ માસમાં જ શ્રાવણ માસમાં જ તહેવારો હોય છે. તો આપણને એમ પણ પ્રશ્ન થાય કે તહેવારો જ શા માટે શ્રાવણ માસમાં? તો કે શ્રાવણ માસમાં ખેતરોને પાણી પાવા માટે ઈશ્વર પોતે જ હોય છે, તેથી ખેડૂતો ફ્રી રહે છે અને તહેવારની મજા ઉઠાવી શકે તથા જ ભક્તિ માટે સમય આપી શકે. તેથી જ શ્રાવણ માસમાં જ તહેવારો હોય છે. shravan maas જ એ માસ છે જે દરમિયાન પાર્વતીજીએ શિવજીને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપ કર્યું હતું અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ શિવજીએ તેમને પોતાના પત્ની તરીકે સ્વીકાર્યા હતા. આપણને પ્રશ્ન થાય કે શિવજીને shravan maas શા માટે પ્રિય છે? તો કે શિવજીએ સમુદ્ર મંથન પછી પોતાના કંઠે વિષ ધારણ કર્યું હતું, તેથી શિવજીને ઠંડકની જરૂર પડે. શ્રાવણ માસમાં ભેજવાળું વાતાવરણ હોય અને શિવજી પર સતત જલાભિષેક કરવામાં આવે, તેથી શિવજીને shravan maas ખૂબ જ પ્રિય છે. તેથી જ શિવજીને આ શ્રાવણ માસમાં કહેવામાં આવે છે કે શિવજીની ઉપાસના શ્રાવણ માસમાં કરીએ તો શિવજી વધારે પ્રસન્ન રહે છે અને આપણી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. વર્ષમાં એકવાર બ્રાહ્મણોનો જનોઈ બદલવાનો તહેવાર, ભાઈ બહેનનો રક્ષાબંધનનો તહેવાર અને સમુદ્રમાં કામ કરનાર લોકોનો સમુદ્ર પૂજનનો તહેવાર, આ ત્રણેય તહેવારોનો ત્રિવેણી સંગમ એટલે શ્રાવણી પૂર્ણિમા. શ્રાવણી પૂર્ણિમા એટલે કે આ બ્રાહ્મણો ત્રણ ત્રણ બ્રાહ્મણો એક વર્ષે પોતાના ડાબા ખભા પર રહેલ જનોઈને બદલાવે છે, તે પણ પૂરા વિધિ વિધાન સાથે. જનોઈ એટલે શું? તો કે જનોઈ એટલે પોતાના કર્તવ્યની અને સ્વયં ઈશ્વર સતત મારી સાથે છે તેનું અભિમાન. ભાઈ બહેનનો આ પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધે છે અને તેની સાથે જ પ્રેમથી હૃદયને બાંધે છે. આપણા આપણા આપણી સંસ્કૃતિમાં આ તહેવારને અતૂટ મહત્વ આપવામાં આવે છે. ભાઈ બહેનનો આ તહેવાર સૌથી પવિત્ર અને અનોખી ઓળખ ધરાવતો તહેવાર છે. વર્ષાના સમયે સમુદ્રમાં કામ કરતા લોકો દરિયાનું પૂજન કરે છે અને જેના કારણે તેઓને આજીવિકા મળી છે, જે તે સમુદ્રનું તેઓ પૂજન કરે છે અને પોતાના વહાણને નુકસાન ન થાય તેવો ભાવ વ્યક્ત કરે છે. હવે વાત કરું તો તહેવારોની. તહેવારો આ શ્રાવણ મહિનામાં જ આવે છે અને સૌથી વધુ તહેવારો જો આવતા હોય તો તે આવે છે આ શ્રાવણ માસમાં. તહેવારો તહેવારોની વાત કરું તો હું પહેલાં વાત કરીશ કે પાંચમ. પાંચમના દિવસે આપણે નાગની પૂજા કરીએ છીએ. તો હું શરૂઆતથી જણાવું. ભારતીય સંસ્કૃતિ એટલે વેદોની સંસ્કૃતિ, આર્યોની સંસ્કૃતિ, ભારતની મહાભારતની સંસ્કૃતિ એટલે જગતગુરુ શ્રી કૃષ્ણની સંસ્કૃતિ. શ્રી કૃષ્ણજી શ્રી કૃષ્ણ પ્રભુએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે ઈશ્વર ઈશ્વર આ શ્લોક તો મને યાદ નથી, પરંતુ હું એટલું જરૂર કહીશ કે આનો અર્થ થાય છે કે ઈશ્વર દરેક દરેક પ્રાણીના હૃદયમાં રહેલો છે. તેથી જ આપણે નાગપાંચમના દિવસે નાગની પૂજા કરીએ છીએ. આપણને પ્રશ્ન થાય કે નાગની પૂજા શા માટે? નાગની તો વળી બીક લાગે, વળી કરડી ખાય તો? તો તેના તેના પાછળ પણ એક મહત્વ છે. સમુદ્ર મંથન સમયે ભગવાન શિવે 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 અસ્તુ. જય હિન્દ, જય.